We interrupt what you're watching right now to bring you this exciting
લોહાણા બોડિંગ ખાતે સાવરકુંડલા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ આયોજિત જન અધિકાર સ્નેહ સંવાદ કાર્યક્રમ યોજાયો. સાવરકુંડલા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ આયોજિત જન અધિકાર સ્નેહ સંવાદ કાર્યક્રમ આજ તારીખ 9/2/24 ને શુક્રવારના રોજ સાવરકુંડલા લોહાણા બોન્ડિંગમાં સાંજે 4 કલાકે યોજાયો, જેમાં આવનાર લોકસભાની તૈયારી અને સંગઠન બાબતે વિવિધ આગેવાનોએ માહિતી આપી હતી અને નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે સંગઠન અને કાયદો વ્યવસ્થા અને ખેડૂતો અને ગરીબી બાબતે ભાજપ સામે હૈયાવરાળ ઠાલવી આવનાર ચૂંટણીમાં ભાજપને ભરી પીવા હાકલ કરી હતી. આ તકે સંજયસિંહ, ચંદ્રેશભાઈ રવાણી, હસુભાઈ સૂચક, કનુભાઈ ડોડિયા, પ્રદેશ કોંગ્રેસ આગેવાન ઇકબાલભાઈ ગોરી, મનુભાઈ ડાવરા, ઓસાભાઈ પઠાણ, અલીભાઈ જાખરા, રાજેભાઈ ચૌહાણ, નાસિર ચૌહાણ, લઘુમતી સેલ પ્રમુખ રુસ્તમ સમાંગ, સેવાદળ પ્રમુખ ઇમરાન કડી, નજીરભાઈ રાઉમાન, અશોકભાઈ ખુમાણ, જીગા દાદા, કાનાભાઈ મશરૂ, ગિરીશભાઈ રાજ્યગુરુ, કિરીટભાઈ દવે, હિતેશભાઈ સરૈયા, ભાવેશ બગડા, રિયાઝ બાવનકા સહિત કોંગ્રેસના નામી અનામી કાર્યકરો અને આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Razakbhai Jhakhra, FK live news, Savarkundla.